વલસાડ જિલ્લાના વાપી શહેરના ચલા વિસ્તારમાં Gujarat ATS ટીમે એક મહત્વપૂર્ણ અને મોટી સફળતા મેળવી છે. મોહિદ ટાવરની બાજુમાં મનોજસિંહ ઠાકુરના બંગલામાં દરોડો પાડતા 5.9 કિલો MD drugs મળી આવ્યા, જેના આંતરરાષ્ટ્રીય બજાર મૂલ્ય અંદાજે ₹29.50 કરોડ જેટલું છે. તપાસ દરમિયાન ફરાર રહેલા મોહન નારાયણલાલ પાલીવાલને ઝડપવામાં આવ્યો. ATS ટીમની અસરકારક કામગીરીને કારણે કાયદેસરની કાર્યવાહી હેઠળ ડ્રગ્સનો મુદ્દામાલ કબજે થયો અને આરોપી પણ પકડાયો. કોર્ટમાં રજૂઆત બાદ આરોપીને 13 ઓક્ટોબર સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યું છે. પોલીસ અને ATS ટીમે વિશેષ ધ્યાન અને તૈયારીથી રેડ યોજી, જેથી કોઈ અનિચ્છનીય ઘટનાની શક્યતા ન રહે. આ સફળતાથી વાપી અને આસપાસના વિસ્તારોમાં એટીએસના સક્રિયતાનું મહત્વ વધારે ઉજાગર થયું છે. સ્ટેટમાં ડ્રગ્સ કાબૂમાં લેવા માટેની કામગીરીમાં કાર્યવાહી એક ઉદાહરણ તરીકે ગણાય છે.